સુરેન્દ્રનગર શહેર પણ રામમય બન્યું.
આજે આ સુરેન્દ્રનગર જિલ્લાની મારી બાસઠ વઢવાણ વિધાનસભામાં શ્રી અયોધ્યા ધામ રામ જન્મ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અન્વયે વઢવાણ વિધાનસભામાં એક હજાર આઠ કુંડી મહાયજ્ઞ યોજાયો અને ઇન્ડિવિડ્યુઅલ એક હજાર આઠ વ્યક્તિઓ, ભાઈઓ બહેનો આ યજ્ઞમાં બેઠા. અને આ સમયે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી સન્માનીય શ્રી રત્નાકરજીની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય રીતે યજ્ઞ યોજાયો છે. સમગ્ર વિધાનસભા, સમગ્ર રાજ્ય, સમગ્ર દેશ અને દેશના સીમાડાઓ પાર કરી વિદેશમાં વસતા ભારતીયોમાં પણ એક ભક્તિનો માહોલ જોવા મળે છે. રામના રંગે રંગાયેલી સમગ્ર દુનિયા આપણને જોવા મળે છે. મને કહેતા આનંદ થાય કે મારા વઢવાણ વિધાનસભાના પિસ્તાલીસમાંથી સાડત્રીસ ગામમાં ગામ ધુમાડાબંધ આવતીકાલે બાવીસમી જાન્યુઆરી થવાનું છે. બાકીના જે આઠ ગામ છે ત્યાં પણ ઘરે ઘરે પ્રસાદી પહોંચવાની છે. એટલે સો એ સો ટકા ગામમાં મહાપ્રસાદ સ્વરૂપે એક એક વ્યક્તિ એનો સ્વીકાર કરવાના છે. અને આજે મને કહેતા આનંદ થાય કે મારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા આજે આ દુધરેજ વડવાળા ધામનું જે સમાધિ સ્થાન છે એ ખાતે ભવ્ય રીતે યજ્ઞ સંપન્ન થયો છે.
થનાર છે. એના ભાગરૂપે વઢવાણ વિધાનસભામાં એક હજાર આઠ કુંડી યજ્ઞ નું આયોજન કરેલ છે.
તમામ સમાજનો, તમામ અમારા કાર્યકર્તાઓનો, પ્રદેશ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.